આહાહા આહાહા, આજ તો પેટમાં એવું દુખે હે.
લે, માર ગાંડીને પેટમાં દુખે છે.
હા, પેટમાં ઝીણું ઝીણું દુખે હે.
હા, પણ પેટમાં જ દુખે ને. મેં તને કામ કરવાનું ના પાડ્યું છે તો હવારમાં ઉઠીને ફરફર ફરફર ન કરવા માંડાય. ડોક્ટરે હતરદાન ના પાડી છે કે એને કામ ન કરાવતા, તો હું કામ આખે કરીને હેરાન થવાના ધંધા કરે?
કામ તો કરવું જ પડે ને.
શું કામ કરવું પડે? મેં કીધું હાવણી અને મારે ટિફિન થઈ ગયું છે.
હા, તમારે ટિફિન થઈ ગયું હે.
હા તો લેતી આય ફટાફટ, કામનું મોડું થઈ ગયું છે. શું કરું હવે? આને ડોક્ટર ના પાડી છે ને તોય કામ કરી કરી કરે છે.
હાલો તમારે ટિફિન.
હા, હવે હેરાન થવાના ધંધા ન કરતી, આરામ કરજે.
એ હા.
અને બાને કીજે પછી શેરો બનાવી દે.
એ હો, બાન કહીશ.
હા, ધરેને ખાઈ લીજે, હું જો કામે.
એ હો.
હો.
બેરુ, એ બેરુ,
લે, શું પાછું થયું?
કિલો સફરજન લેતા આવજો.
લે, માર ગાંડીને સફરજન ખાવા છે.
હા.
કિલો નહીં તો તારે બે કિલો લેતા આવે, ખાઈને મોજ જ કરવાની છે. અને જો ડીલવરી થઈ જાય ને તાર લગન તાર કાંઈ કામ ન કરવાનું.
હા.
લે, બધુંય બા કરી નાખશે, તાર કાંઈ ઉપાધિ નથી કરવાની હો.
એ હા. એ હો.
હા, હું જાઉં કામે. આને
એ હા, કામે જાયજો પાછા.
મારી માં થોડું કામ કરતી હતી ઈ નો કરવા દીધું, હવે બધું કામ મારે કરવાનું. પાછી તેમ કે બેરું મન પેટમાં દુખે. અમે તો બે છોકરા મોટા કર્યા તો અમને પેટમાં નો દુખું. પાછી તેમ કે બેરું માર હાટુ એક કિલો સફરજન લેતા આવજો. પાછો મુનો શાકને સડી જાય કે બે કિલો લેતા આવીશ, અમને તો કોઈ સફરજન ખવડાય નહીં.
લે, <laughs> શું બળી બર્તન કાપો હો?
બાડો મોહ બર્તન તો ન કાપતી.
લે, તે એટલા બધા આસકા હું મારો હો?
આસકા ના મારે તાર વાને સફરજન ખવડાવવાના, મન નહીં ખવડાવવાના.
અરે બાપ રે, એટલે તમને ઈ જ પેટમાં દુખે, હું મારી બાયડી હાટું સફરજન લાવું ઈ હે?
હા, પેટમાં દુખે, મન નહીં ખવડાવવાના.
પણ બળી હવે એને ડીલવરી આવે એવું એટલે ખવડાવવા પડે. લ્યો,
હા, ડીલવરી આવે એવું હે, સાનમાં નો ખવડાવતો હોય એમ નો થાય, બળીને એક સફરજન દી આવું.
પણ હવે તમારે અહીંયા ખાઈને છે, અહીંયા હવે ઊંધા પડો છો. હવે એને ડીલવરી આવે એટલું ખવડાવવું. અને હું તમને શું કહું, હું તો કામે.
હું હા, જા તો.
હા, પણ હવે વાત તો સાંભળો.
હા બોલ.
આસકા મીંડા મારવા હવે, અને મારી બાયડીને કાંઈ કામ ન કરાવતા ઘરનું.
મારે ને શું કરે? હા, નહીં કરાવું બાપા.
અને શેરો કરીને ખવડાવજો, ઓલા કાજુ બદામની નાખીને શેરો કરીને અસલ મજાનો ખવડાવજો મારી બાયડીને.
હા, ખવડાવી દઈશ.
હા,
એ હો બટા, એ હો બટા, બહાર નીકળો તો.
શું કયો હો બા?
તમાર શેરો ખાવો હે?
તમે બનાવી દો હો બા.
મારી માનું મોઢું તો બહુ ભડાકા નાખે હે. ભેંસનો પોદરો ખાને.
બા ભેંસને પૈદરો થોડો ખવાય,
મારી માં ભેંસનો પોદરો મીઠો દાવે.
પણ ઝીણું ઝીણું પેટમાં દુખે હે.
જોતો જોતો મારી માં કેવા ઢોંગ કરે હે.
બા હું ઢોંગ નથી કરતી, મને હાચુકા પેટમાં દુખે હે.
ભલે દુખ્યો, મારી માં કામ કર.
એ યા બા.
શું એ આ બા મારી માને શેરો ખાવા હાટુ કેવા ઢોંગ કરે હે. લાય હવે હું હુઈ જાઉં, ભલે ઈ કામ કરતી હોય.
શું કરું લ્યો, આ માવઠે તો ઘણી કરી નાખી. હવે બધાની વસ્તુ ભારે બગાડે હો. આ મેં નીણ વેરા છતાં ઢાંકી દીધી તો સારું, નકા મારી નીણ વાઢેલી બગડે છે. શું કરું હવે? બાપલિયા રહી જા રહી જા, ભારે પડ્યો તું તો હવે.
ઓય બાપા રે, ઓય માળી રે, ઓય બાપા રે, ઓય બાપા રે. એ બા પેટમાં દુખવા મળ્યું, ધોળો. એ બા,
આ શું રાયડું પડતી છે? હું થયું છે? લાઈટ મન જાવા દેતો.
ઓય બાપા રે, ઓયમાં મને પેટમાં દુખે.
મારી માં શું રાયડું પડે?
બા મને પેટમાં દુખે.
અને આવડું મોટું લાકડું કોણ લાવ્યું?
બા એ હું લાવે.
પેટમાં બાળક છે તો આવડું મોટું લાકડું લાવી. રે હું ડોહાન હાથ પાડું. એ ડો, એ ડો, એ ડો, એ ડો, ડો હાંજા દેખાતા નથી. લાય મન ઓલ પર જાવ દે.
લે આ ડોશી શું રાડ્યું નાખતી ધોળી આવે છે? શું થયું છે?
એ ડો, એ ડો,
એ પણ શું થયું ડોશી રાડ્યું નાખે છે તે?
ઓલી હવે મોટું લાકડું ઉપાડ્યું ને પડીને તે પેટમાં દુખે. હાલો ખાય ગા.
લે મોટું લાકડું ઉપાડ્યું.
હા,
આ વહુને મારે શું કેવું હવે? હવે આ પેટમાં બાળક છે ને આ મોટું લાકડું ઉપાડાય ડોશી, તને કહું.
ઉપાડે જ નહીં, મેં કીધું તું એને.
હે હાલ હાલ એક કઈ.
હા
લે અરે બાપ રે, ડોશી આવડું મોટું વહુએ ઠોંગું ઉપાડ્યું.
હા,
એ વહુ બેટા, તમને કોને આવડું મોટું ઉપાડવાનું કીધું તું?
બાએ કીધું કે કામ કરો જાઓ.
લે તમે હાવું કામ કરવાનું કે એટલે હું આવડું મોટું ઉપાડવાનું? તમને ખબર જ નથી પડતી. એ કોઈ તો પેટમાં બાળક છે ને. અરે ડોશી, તું આ વહુને ઘરમાં લઈને જા, હું ઓલી ડિલિવરી વાળીને બોલાવતો હોઉં.
હું એ હા.
હા જા ફટોફટ. શું કરું મારે આ વહુનું? આ ઢબુ મેડમ હોય ને તો હારું, નક મારે ધક્કો થાય છે. એ ઢબુ મેડમ, એ ઢબુ મેડમ,
બોલો ને દાદા, શું કામ છે?
તમે મારા ઘરે હાલો ને, મારા છોકરાનો ને પેટમાં દુખે છે.
કેદુનું દુખે છે?
મેડમ તમને કહો અત્યારે મને દુખવા એટલે હું તમને બોલાવવા આવ્યો છું.
હા તો રો ઘડી.
હા હા, ઘરે હતા તો મારે કામ થઈ ગયું, નકર મારે ધક્કો થાત. હાલો હાલો એક કાંઈ.
હાલો હાલો ઢબુ મેડમ હાલો.
દાદા, કાલ તો હું તમારા ઘરે આવી હતી, પણ કાલ તો એવું કાંઈ નતું. ડીલવરીની તો હજુ વાર છે.
હા એ તો સાચું, પણ હવે મારા વહુ હે ને તમને કહું મોટું ઠોંગું ઉપાડ્યું લ્યો.
ઈ તો ધ્યાન રાખવી પડે તમારે.
હા એ તો સાચું તમારું. હાલો હાલો હું કરું?
સુપુરી ખબર નથી પડતી, વજન વાળું કામ ના કરાય. દાદા, તમે બહાર જતા રહો.
હો હા હા હું બહાર જતો રહું. હા હા
જાઓ ડો. માજી, તમારી વહુને ડીલવરી આવવાની હજી વાર નથી. હા, અત્યારે હું એક અંગીસર મારી દઉં છું. હા તો મારી દો.
આ આ આ
પૂરી પડખું પડી જા.
આ મેડમ લાગ્યું. આ.
મેડમ, અત્યાર સુધી હલતી હતી, હવે તો હલતી બંધ થઈ જાય, થોડુંક તપાસો ને. કાંઈ વાંધો નથી. અને અત્યારે હું નીકળું, મારે બીજે પણ જવાનું છે. હા જાઓ.
કા મેડમ વહુ ને કેમ છે?
ઉપાધિ જેવું નથી, સારું જ છે.
હે સારું હે ને? હા હા તો વાંધો નહીં. લે આ ઢબુ મેડમ એક કઈ ભાગી ગયા, શું હોય છે? મને દાવા જતો અંદર.